સુરત શહેરમાં આકરા તાપ વચ્ચે ગરમીથી બચવા તીર્થ ગોલ્ડના પ્રતિનિધિ દ્વારા ટ્રાફિક સેક્ટરના પોલીસને વિનામૂલ્યે વરિયાળીનું શરબત વિતરણ કરી માનવતા મહેકાવી રહ્યા છે. દેશમાં 18 વર્ષથી વેપાર કરતી વિશ્વાસપાત્ર તીર્થ ગોલ્ડ લગભગ 25 જેટલી શાખાઓ ધરાવે છે. ખાસ કરીને રાજકોટ, અમદાવાદ, બેંગ્લોર મોટા પાયે કામગીરી કરે છે. શહેરમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે, તેમજ એપ્રિલ માસમાં મે માસ જેટલી ગરમી નોંધાઈ રહી છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી જાણે આકાશમાંથી અગન વર્ષા થઈ રહી છે. આવા આકરા તાપમાં રસ્તાઓ પર ફરજ બજાવતા પોલીસકર્મી તેમજ રાહદારીઓને તીર્થ ગોલ્ડનું પ્રતિનિધિત્વ દ્વારા વિનામૂલ્યે વરિયાળીનું શરબત વિતરણ કરી માનવતા મહેકાવી રહ્યા છે.
અમારો તીર્થ ગોલ્ડથી અમે રિપ્રેઝન્ટ કરીએ છીએ. અમારી જે કંપની છે તીર્થ ગોલ્ડ, અને છેલ્લા 18 વર્ષથી અમે હોલસેલ જ્વેલરી, સીઝેડ જ્વેલરી જે છે એમાં અમે કામ કરીએ છીએ અને ઇન્ડિયાના 25 રાજ્યમાં અમારું કંપની વર્ક કરે છે. અને આજે આટલા તડકામાં જે આપણા જે પોલીસ ભાઈઓ છે એ જે આટલા તાપમાં ઊભા રહીને આપની જે સેવા આપે છે, એના માટે અમે જે આ ઠંડુ વરિયાળીનું શરબત અમે એને આખા સુરતમાં જે જે જગ્યાએ ઊભા છે તે બધી જગ્યાએ અમે એને એના દિલને શાંતિ મળે એના માટે, થોડીક આમ એનર્જી આવે અને એને પણ થોડું સારું લાગે એના માટે અમે આ કાર્ય કરીએ. તો આપણે આ જે પોલીસ કર્મીઓ જે છે, જે ભાઈઓ છે, એને આપણે જે પૂરો સાથ સહકાર આપવો જોઈએ કે જે આટલા તાપમાં એ કામ કરી રહ્યા છે તો પણ એને સારું લાગે એના માટે આ કરીએ છીએ અમે.